ચંદન છે ઈ. બે હાહુઓ છે ને શાકભાજી ઉતારવા દેવા સ્પેશિયલ. હવે આપણે ધાબે ચડવાનું છે વાડીએ.
કેરી ખાવી હોય તો હાલો, બીજું કઈ નહીં.
હાલો કેરી ખાવા.
સિમરન વિડીયો ઉતારવો હોય તો.
ક્યાંથી મળ્યું?
ચીબડા છે જો.
ક્યાંથી મળ્યું?
અહીંયા આ સીબડાના વેલા છે જો.
સીબડા હોતે છે.
નામ કૂતરું કહેવાય.
અરે અરે, કૂતેલું કહેવાય.
એ આ ખંડનું નામ.
કૂતેલું એ અમારા આગળના વિડીયોમાં તમે જોયું હોય તો અમારે ખંભાળિયા હતું કૂતેલું. કપાસ વીણવા ગયા હતા ત્યાં બહુ કૂતેલા હતા. મેં તમને કીધું હતું એક વ્લોગમાં. એ વીડિયો નામ શું છે ખબર? ચોરી. આ એ વીડિયો ચોરી છે ને એમાં છે. એ વિડીયોનું નામ છે ચોરી કઈ રીતે અમે તઈ સીતાફળની. એ વિડીયોમાં કૂતેલું મેં દેખાડ્યું છે. મારી ચેનલમાં જાઓ ને એટલે દેખાય તમને ઉપર જ તે ચોરી એક વાળો વીડિયો. એમાં બહુ અમારા વાડીએ બહુ બધા કૂતેલા હતા, અમારા બાની વાડીએ ગામડે. એટલે આ વાડીએ નહીં, બીજી વાડીએ એમ. અને કેરી જો કોઈને કેરી ખાવી હોય ને તો કમેન્ટમાં લખી દેજો.
એટલે અહીંયાથી મોકલી દેવું.
એટલે અહીંયાથી મોકલી દેવો.
ઓય, આ ચંદન છે ને કોલું
આ ચંદન છે.
ઓય, આ ચંદન છે.
હા.
એક આ છે ચંદન.
હા, એ આ તો ખબર છે, આ ચંદન છે ઈ.
ઈ ચંદન.
આ ચંદન છે.
ચંદન કે સીતાફળ?
રામફળ હશે, ચંદન નથી.
ના, રામફળ એક જ વાવેલું છે. રામફળ નથી, ચંદન કે સીતાફળ બેમાંથી એક છે.
જો એ મસ્ત મસ્ત ના વેલા છે. હવે ભીંડામાંથી મરચામાં આવ્યા છે, તીખા તીખા મરચા તોડવા. અહીંયા બધું શાકભાજી છે. ગામડે રહેવાનો એક ફાયદો, ઓર્ગેનિક ખાવાનું મળે, દવાવાળું ન ખાવું પડે સિટીની ઘોડે. હવે મરચા મૂકીને રીંગણાની વારી આવી ગઈ છે પાછી. બે હાહુઓ છે ને શાકભાજી ઉતારવા દેવા સ્પેશિયલ વાડીએ.
જો પાછા મરચા.
મસ્ત મરચા છે.
જો જો, આમ જો, કોણા કોણા આમ જો.
ઓહો.
પ્રીત જો.
ઘણાય મરચા આવ્યા છે.
લઈ લે સંભારો ખાવા, મજૂર હશે નહીં રહેવા દે.
લઈ લ્યો, લઈ લ્યો. એ મિની આંબો હોતે ને છે એ 2-3 વર્ષ પછી આમાંય કેરી હશે આની ઘોડે.
જો પ્રીત, પપૈયા પાકલ જો.
પાકલ છે બા?
હા, જો શર્ટ ખોલો એટલે જો વિડીયોમાં આવે.
ખોલ નાખો, કાઢ નાખો પોપૈયું.
હા.
હજી એક છે.
ઘણુંય છે. હા.
તારે ઉપર ચડવું હોય તો મસ્ત નો કેરી છે. અહીંયા કેરી તું ખાલી જો. બહુ જ મોટી કેરી છે.
એટલે બહુ જ મોટી એટલે અહીંયા જો ઉપર ચડવાની પ્રોસેસ શરૂ છે.
ઉપર કેરી જો ખાલી.
કેરીનો કલર સારો છે. હવે આપણે ધાબે ચડવાનું છે વાડીએ.
I am here. ચડી ગયો ઉપર. અહીંથી વ્યૂ મસ્ત છે, આ બોલો દેખાડું. પર કેરી જો, મસ્ત છે. કેટલી બધી કેરી છે. એક આંબામાં જ એટલી બધી કેરીઓ છે. લટુર પટુર આવી છે કેરીઓ. જો, અને અહીંથી એકવાર વ્યૂ એન્જોય કરો. વાડીએ કોઈ દી ધાબે ચડ્યા હોય તો.
ઉતારી લ્યો બસ એમ.
કેરીઓ કેચિંગ હાલે છે.
એ એમ નહીં, ઉભા રહો, તમને ડોલ આપીએ છીએ ત્યાં ઉપર.
પણ એટલી બધી કેરીને કરવી છે હું? કેરીને શું કરવી છે?
ખાવા.
અહીંથી જો કેવો મસ્ત વ્યૂ છે આખાનો. ચારેય બાજુ ગયું, ચારેય બાજુ તલ છે. આ રામફળ જો મસ્ત. વાડી આવીને ધાબુ હોય ને ત્યાંથી વ્યૂ એક નંબર હોય. આ જો આખી ખેતર.
ઓય, હવે કેરી નો નાખતા હોય, એ કઈ બગડી જાય છે ખોટે ખોટે.
તલ જો કેવા મસ્ત ઉગ્યા છે. હજી વાઢવાના બાકી છે ને, હજી આ પાયકા નથી, બટ આ તલ જેની ગામમાં તલ ઉગતા હોય ને એ કમેન્ટમાં લખી દેજો કે અમારા ગામમાં તલ ઉગે છે ને એનું નામ લખી દેજો. જો કેવા મસ્ત તલ આવ્યા છે. અમારા તલ પીળા થઈ ગયા છે, પણ આ બાજુનું ખેતર રહ્યું ને એના તલ હજી લીલા છે. હજી આને હુકવશે, પણ વરસાદ ન આવે ને તો કામનું. જો વરસાદ આવે ને તો બિચારા ખેડૂતનું શું થઈ જાય ખબર? આ ટાઈપની હાલત થાય છે. જો બધું આડું ઢળી ગયું છે. આ એક કેરો રહ્યો ને આખો જો હાવ ફેલ જ થઈ ગયો છે એમ ગણવીને તો. હવે તલ જો આડા પડી ગયા છે પવનના ને વરસાદના, જો, અને પીળા પડી ગયા છે. વરસાદ ન આવે ને એનું છે, કારણ કે સામે અમારે ડેમ લાગે અને ડેમ ભરાય એટલે આ બધું પાણી પાણી થઈ જાય. આ જો કેવો મસ્ત ખેતરનો વ્યૂ. જેને ગામડું કરતું હોય, ગામડું જેને ગમતું હોય ને એ ગ્રીન કલરના દિલ કમેન્ટમાં નાખી દેજો. જેને ગામડું ગમતું હોય ને એ ગ્રીન કલરના હાર્ટ કમેન્ટમાં લખી દેજો. ઇમોજીસમાં આવે ને એ વાળા કેરી ને આ બધું લીલું લીલું એવું મજા આવે ને. જેને ગામડાની મોજ ગમતી હોય એની લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને. જો કેવી મસ્ત છે રખડવાનું, જેમ ફાવે ત્યાં આગળ જવાનું, મન પડે ત્યાં. પકડાઈ ગઈ.
કેરી ઉતારી જવો.
એટલી બધી કેરી ઉતારી છે, આખું ટબલું ભરીને. તોય કેરી એટલી છે ને મલકની.
ગવાઈ નો વીડિયો ઉતારે.
બા, તમે તોડો છો? હે, કારેલાની વાડી છે. માંડવો સારો બનાવ્યો છે.
કારેલા હશે હો, ઓય.
હે?
કારેલા બગડી.
ઓલી પણ જશે ને ઈ કારેલા હશે.
ના, કારેલા નો હોય. કારેલા છોડવા જો સામે રહ્યું ને એ કારેલા પાંદડા છે.
કરેલાના તો ઝીણા ઝીણા જોઈએ. આની અંદર કેટલી દૂધી છે અહીંયા જો.
દૂધીનો હલવો બનાવો છે.
આમ જો.
ઓહો, કેટલી બધી દૂધિયું છે.
દાદાએ તોડી નાખી. આ જો, અહીંયા જો.
તમે હા થાકી ગયા?
તડકો લાગી બહુ.
ઓ, કાળા થઈ જાઓ કા?
તો એ કાળા પડી જાય પાછા તડકો.
હવે વાડી તમે જોઈ લીધી, કેવી લાગી કમેન્ટમાં લખી દેજો. હવે જવાનો સમય થઈ ગયો છે પાછો. બસ એટલું જ હતું, શાક વીણવાનું હતું ને વાડી જોવાની હતી. હાલો હવે ઘર ભેગા થઈએ. ઓકે, હાલો ઘરે.
જો આટલું ઉતાર્યું.
એટલું શાક જ ઉતાર્યું.
પપૈયા.
સાઈડમાં ઊભા રહેવું. હાલો હવે તો જવાનો સમય થઈ ગયો. વાડી હવે આપણે નથી આવવાના, હવે સીધું આપણે બીજી વાડીએ જવાનું છે. જોજો, હવે વાડીને આપણે અહીંયા જ સમાપ્ત કરવી છે. હવે બહુ મજા આવી. It's very funny. તમને મારી વાડી કેવી ગમી કમેન્ટમાં લખી દેજો. તો હવે અહીંયા જ વ્લોગને હું એન્ડ કરું છું. Thank you so much for watching. Bye bye.